Shri ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ફાગણ માસના સુદ પક્ષની ekadshi, જે અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય દેનાર છે, ગાય દાન સમૂહ પુણ્ય દેનાર છે, તે ekadshi Amalaki Ekadashi ક્યારે છે? તારીખ 9 March 2025 કે તારીખ 10 March 2025 તથા આ એકાદશીનું શું મહત્ત્વ છે, આ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, આ દિવસે કયા ઉપાયો કરવા જોઈએ, પૂજન વિધિ કેવી રીતે કરવી જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય, એ સર્વ કાંઈ જાણીશું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આમલકી એકાદશીના દિવસે સ્વયં ભગવાન શ્રી હરિનારાયણ શ્રી લક્ષ્મીજી સાથે આમળાના વૃક્ષ પર નિવાસ કરે છે. એટલા માટે જ આજના દિવસે આમલકી એકાદશી વૃક્ષનું પૂજન કરવું, પરિક્રમા કરવાથી લક્ષ્મી નારાયણ પ્રસન્ન થાય છે. સાધકોએ આ દિવસે ધન વૈભવની પ્રાપ્તિ અર્થે પણ આ સર્વ પાપ હરનારી આમલકી એકાદશીના દિવસે આમળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, ફાગણ માસના શુક્લ પક્ષની ekadshi, જેને આમળા એકાદશી, આમલકી એકાદશી કે પછી રંગભરી એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ ekadshi જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવનાર, હજારો ગાયોનું દાનનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનાર, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનાર ekadshi છે. કહેવાય છે કે જે ભક્તો આજના દિવસે ભગવાન શ્રી નારાયણનું લક્ષ્મીજી સાથે પૂજન કરે છે તેને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે. આમલા એકાદશી કે રંગભરી એકાદશીનું નામથી જાણીતી આ ekadshi ઘણી મહત્વની છે, કારણ કે આ એકાદશીમાં હરિ એટલે કે નારાયણ અને હર ભગવાન મહાદેવની પૂજાનું વિધાન છે. એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, એકાદશીના દિવસે દાન પુણ્ય કરે છે તથા મંત્ર જાપ કરે છે, તેઓ ઉપર પ્રભુ શ્રી હરિની સદૈવ કૃપા વરસતી રહે છે. કારણ કે ekadshi ભગવાન શ્રી નારાયણને પ્રિય હોય માટે આ એકાદશીનું વ્રત ઘણું મહત્વનું છે. ekadshi મહિનામાં બે વખત આવે છે, શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ 24 ekadshi થાય છે અને પુરુષોત્તમ માસ આવે ત્યારે બે ekadshi એટલે કુલ 26 ekadshi થાય છે. આ 26 એકાદશીનું અલગ અલગ ફળ શાસ્ત્રોમાં કહેવાયું છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવા અર્થે પણ આ એકાદશીનું ઘણું મહત્વ છે. આમલકી એકાદશીનું વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે આજના દિવસે માત્ર આમળાના વૃક્ષનું પૂજન કરવાથી, આમળાના વૃક્ષની સામે ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવાથી, આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી અથવા તો આમળાના એક ફળ ભગવાન શ્રી નારાયણના શ્રી ચરણોમાં ધરાવવાથી પાપો નષ્ટ થાય છે. આમળાના જળથી સ્નાન કરાય છે, આમળાનું સેવન કરાય છે. આમ કરવાથી પણ સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે. સર્વપ્રથમ આપણે આ આમલકી એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ વ્રત ક્યારે કરવાનું છે, એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે. એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 9 March 2025 સવારના 7:45, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 10 March 2025 સવારના 7:44. એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવું જોઈએ, તો જ તેનો લાભ પ્રાપ્ત થાય છે. માટે એકાદશીનું વ્રત તારીખ 10 March 2025 સોમવારના દિવસે કરવાનું રહેશે. જો ભાવથી પ્રેમથી આ એકાદશીનું વ્રત કરવામાં આવે, વ્રત ના થાય તો પૂજા કરવામાં આવે.
આમળાના ફળનો કોઈ પણ રીતે ઉપયોગ કરવામાં આવે તો પણ લાભ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના પારણા ક્યારે કરવાના. આ એકાદશીના પારણા તારીખ 11 March 2025 મંગળવારના દિવસે સવારે 7 વાગ્યાથી 8 વાગ્યાના આસપાસ પારણા કરી લેવાના છે. હવે આપણે જાણી લઈએ એકાદશીના પૂજન વિધિ વિશે. મિત્રો, એકાદશીનું જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ દશમીની રાત્રે જ હળવું અને સાત્વિક ભોજન લે. હળવું ભોજન એટલા માટે કે પેટ ભારી ના રહે અને સવારે આપણે ઉઠીએ ત્યારે હળવાશ અનુભવ કરીએ. એકાદશીના દિવસે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને આપણા ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિનું કોઈ પણ સ્વરૂપ હોય તેમની પૂજા વિશેષ કરવાની હોય છે. આપણે નિત્ય પૂજા કરીએ છીએ, પરંતુ આજનો એકાદશીનો દિવસ છે માટે પ્રભુ શ્રી હરિનો દિવસ છે. વિશેષ પૂજા તો અવશ્ય થશે, સાજ શૃંગાર થશે. કહેવાય છે કે જો આપણે સાધારણ પૂજા કરીએ તો ચિત્રજી રખાય છે આપણા ઘરના મંદિરમાં, અને જો સુંદર રીતે નિત્ય ભગવાનના સ્વરૂપને નિહાળવા હોય અને પૂજન કરવું હોય તો પ્રભુની સુંદર મૂર્તિ રખાય છે. મૂર્તિ રાખવામાં પણ કોઈ દોષ નથી. મૂર્તિ રાખીને જો ભગવાનની પૂજા કરવામાં આવે તો તેમના સ્વરૂપની ઝાંખી આપણે કરી શકીએ છીએ. આંખો ઠરે છે અને પ્રભુમાં ભાવ પણ ઉત્પન્ન થાય છે. આપણા ઘરના મંદિરમાં રહેલા જો લાલજીનું સ્વરૂપ હોય, પ્રભુ શ્રી રામનું હોય અથવા નારાયણ ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય તેમની પૂજા કરવી જોઈએ. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવાય છે અને ત્યારબાદ ગંગાજળથી શુદ્ધ જળથી પ્રભુને સ્નાન કરાવાય છે અને પ્રભુને સુંદર રીતે સાજ શૃંગાર કરીને સજાવાય છે, આભૂષણ ધારણ કરાવાય છે. ત્યારબાદ ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર અર્પિત કરાય છે. ભગવાનની સામે માખણ, મિશ્રી, સીજના ફલ આદિ ભોગ ધરાવાય છે. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ધૂપબત્તી કરીને ભગવાનની આરતી ઉતારાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરી મંત્ર જાપ કરાય છે. ગીતાજીનો પાઠ અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આજના દિવસે ઘણા ભક્તો ઘરમાં સત્યનારાયણની કથા પણ કરાવે છે, કારણ કે આ એકાદશી આખા વર્ષમાં વિશેષ એકાદશી છે. ભગવાન શ્રી હરિનું જે 1000 તુલસી દલથી પૂજન કરવામાં આવે તો કહેવાય છે કે ઘરમાં સુખાકારી રહે છે. સૌને આ એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તુલસી માતાજીની પણ વિશેષ પૂજા થાય છે. આજના દિવસે તુલસી માતાજીને સ્નાન કરાવીને શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને લાલ ચુંદડી ઓઢાવવી જોઈએ. જો શાલિગ્રામ ભગવાન હોય તો તુલસીજી પાસે જ તેમને બેસાડીને એમની પણ પૂજા થાય છે. પીપળાના વૃક્ષના થડમાં ગળ્યું જળ અર્પિત કરાય છે અને સૂતરના દોરાથી 7 પરિક્રમા કરાય. આપણા પિતૃદેવતાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ, જેથી પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય, પિતૃઓને પણ મુક્તિ પ્રાપ્ત થાય. પિતૃ અર્થે આજના દિવસે ગીતાજીનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા જે પિતૃદેવ છે તેમને મુક્તિ પ્રાપ્ત થાય, તેઓ પ્રસન્ન રહે, તેમને તેમનો લોક પ્રાપ્ત થાય અને અમારા જીવનમાં પણ સુખાકારી રહે. આમળાના વૃક્ષનું આજના દિવસે પૂજન થાય છે, પરંતુ બધી જગ્યાએ આપણને આમળાનું વૃક્ષ ના મળે એવું પણ બને તો આમળાનું ફળ તો મળે જ છે. ભગવાનને આમળાનું ફળ અવશ્ય ધરાવવું જોઈએ. આપણે તુલસી દલ પધરાવીએ છીએ ભગવાનના શ્રી ચરણોમાં, આમ આમળાનું ફળ પણ પ્રભુના શ્રી ચરણોમાં આજે અવશ્ય ધરવું, પાપ નષ્ટ થાય છે. આટલું વિશેષ મહત્વ છે. આમળાને ઘરમાં લઈ આવવા જોઈએ અને આમળાના રસથી સ્નાન પણ કરાય છે, આમળાના રસનું સેવન પણ કરાય છે, આમળાનું ફળ દાન પણ કરી શકાય છે. આમ આજે આમળાનું ઘણું વિશેષ મહત્વ છે. એટલા માટે જ આ એકાદશીને આમલકી એટલે કે આમળા એકાદશી કહેવાય છે. આજના દિવસે ગાય માતાની સેવા કરવી, ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, પ્રભુનું સ્મરણ કરવું, ઘરની તાજી બનાવેલી રોટલી પણ ગાય માતાને ખવડાવી શકાય. આ ઉપરાંત પશુ પક્ષી માટે દાણા ચણની વ્યવસ્થા કરવી. ઉનાળો શરૂ થવાની તૈયારી છે, જળની વ્યવસ્થા થાય તો પણ સારું. આજનો દિવસ પુણ્ય અર્જિત કરવાનો દિવસ છે, માટે કોઈની પણ નિંદા ના કરવી તથા કોઈને પણ દુઃખ થાય એવું કોઈ કાર્ય ના કરવું. પ્રભુની પ્રસન્નતા અર્થે આજના દિવસે વ્રત રખાય છે, માટે મનથી પ્રસન્ન રહેવું, શુભ કાર્ય કરતા રહેવું. આપણને ભગવાને જે હાથ આપેલા છે તેમનો સદુપયોગ કરવો. દાન પુણ્ય કરીને આપણી કમાઈમાંથી અમુક ભાગ દાન કરવાથી પણ કમાણીમાં બરકત રહે છે. આજના દિવસે ઘરની સફાઈ કરવી નહીં, વાળ નખ કાપવા નહીં. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ એકાદશીની સવારે જ પ્રભુનું જ્યારે આપણે પૂજન કરીએ ત્યારે જ સંકલ્પ કરે કે પોતે કેવી રીતે વ્રત કરવા માંગે છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે, ઉપવાસ કરી શકાય છે, ની આહાર રહી શકાય છે. જેવી જેની શારીરિક શક્તિ એવી રીતે આ વ્રત કરવું જોઈએ. વ્રત જેઓ કરવા નથી માંગતા તથા કરી શકતા નથી, થતું નથી એવું પણ બને, ભૂખ લાગે છે અને આખો દિવસ દોડધામ ભર્યું જીવન રહે છે, એટલા માટે વ્રત ના થાય તો પણ ચિંતા ના કરવી. માત્ર પ્રભુની સવારે સેવા પૂજા થાય, આપણે સવારે દીવાબત્તી કરીએ, આપણા માતાજી કુળદેવીના એમની સાથે ભગવાનની પણ સેવા પૂજા થઈ જાય, ત્યારે પ્રભુના શ્રી ચરણોમાં બે આમળાના ફળ ધરાવી દેવાના અને પ્રભુને કહી દેવાનું કે હે પ્રભુ, તમે જેમ રાખો એમ રહીએ, તમે જે કરાવો એમ કરીએ. આ રીતે પ્રભુને પ્રાર્થના કરી દેવાની અને એ આમળાનું ફળ જે આપણે બે ધર્યા છે પ્રભુને એમાંથી એક લઈને પ્રસાદી લઈ લેવાની, ઘરમાં બધાને પ્રસાદ દઈ દેવાનો, પ્રસાદ લઈને ભોજન કરી લેવાનું. કારણ કે ભગવાન પણ જાણે છે કે આપણાથી વ્રત નથી થતું, બીમાર રહીએ છીએ, વૃદ્ધ અવસ્થા છે, નાના બાળકો છે, ગર્ભવતી મહિલા છે, વ્રત ન થાય, કામકાજી જીવન છે, વ્રત ના થાય, ખાવા પીવાના પણ ઠેકાણા હોતા નથી, તો વ્રત ક્યાંથી થાય? ત્યારે પ્રભુ સમજે છે, માટે ચિંતા ન કરવી, પરંતુ મનથી પ્રભુનું સ્મરણ કરવું, મંત્ર જાપ કરવા, આમ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે લસણ ડુંગળીનો ત્યાગ કરવો, માંસ મટન મદિરા આદિ વસ્તુઓનો ત્યાગ કરવો, ભૂલથી પણ ઘરમાં પણ ના લઈ આવવું. આટલું તો થાય. વ્રત કરનારે હંમેશા સાત્વિકતા રાખવી જોઈએ. આપણે પ્રભુની નજીક રહેવાનું છે, એમાં ભૂખ્યા રહેવાની જરૂર હોતી નથી, પરંતુ કથા વાર્તા અવશ્ય સાંભળવી. કથા સાંભળવાનો પણ ઘણો મહિમા છે. એકાદશીના દિવસે કથા સાંભળવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું કે આમલકી એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, પૂજન વિધિ શું છે. હવે આપણે જાણીએ કે આ એકાદશીને Amalaki Ekadashi શા માટે કહેવાય છે? આમળા એકાદશીનું મહત્વ શું છે? કેવી રીતે આ એકાદશીનો ઉત્પત્તિ થઈ? આમળાનું આ એકાદશી સાથે જોડાણ શું છે? પૌરાણિક કથા અનુસાર જ્યારે સૃષ્ટિની રચના થઈ ત્યારે ભગવાન શ્રી હરિની નાભી કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. બ્રહ્માજીના પ્રગટ થવાથી સ્વયં તે પોતાના વિશે જાણવા લાગ્યા કે આખીર મારી ઉત્પત્તિ કેવી રીતે થઈ, મારું ઉપદેશ શું છે, મારો જન્મ શા માટે થયો છે? આ બધા પ્રશ્નોથી બ્રહ્માજી ઘેરાઈ ગયા અને તેઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુની તપસ્યા કરવા લાગ્યા. વર્ષો સુધી બ્રહ્માજીએ ભગવાન શ્રી હરિની તપસ્યા કરી. આ તપસ્યાથી પ્રસન્ન થઈને ને જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થયા અને બ્રહ્માજીને દર્શન આપ્યા. ભગવાન શ્રી હરિને પોતાની સમક્ષ જોઈને બ્રહ્માજી ઘણું ભાવુક થઈ ગયા અને તેમની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. એ આંસુ જે આ ધરતી ઉપર પડ્યા તો એમાંથી એક વૃક્ષ ઉત્પન્ન થયું. શાસ્ત્રો અનુસાર તે દિવસ એકાદશી જ હતી. આ એકાદશીની તિથિએ આ વૃક્ષની ઉત્પત્તિ થઈ. તે વૃક્ષ હતું આમળાનું વૃક્ષ. ભગવાન શ્રી નારાયણે ભગવાન બ્રહ્માજીને કહ્યું કે હે બ્રહ્મદેવ, ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે જેઓ વ્રત રાખશે, આમળાના વૃક્ષનું એટલે કે તમારા આંસુમાંથી જે વૃક્ષ ઉત્પન્ન થયું છે તેની નીચે બેસીને મારી પૂજા કરશે, આમળાનું ફળ મને અર્પિત કરશે, તેની પૂજા કરશે, પરિક્રમા કરશે, તે જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે અને આ આમળાના વૃક્ષમાં સમસ્ત દેવી દેવતાનો વાસ રહેશે. આમળાનું વૃક્ષ સર્વ રીતે પૂજનીય થશે. એટલા માટે આ એકાદશીનું નામ આમલકી એકાદશી છે. આમળાના વૃક્ષનો, આમળાના ફળનું ઘણું મહત્વ દર્શાવતી આ એકાદશી છે. બીજી કથા અનુસાર એવું પણ કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનો ઉત્પત્તિ થઈ ત્યારે બ્રહ્માજી ભગવાન શ્રી હરિના નાભી કમળમાંથી ઉત્પન્ન થયા, ત્યારે આમળાના વૃક્ષની પણ સાથે સાથે ઉત્પત્તિ થઈ હતી. આમ અલગ અલગ કથા સાંભળવામાં મળે છે. મિત્રો, આ એકાદશીને રંગભરી એકાદશી પણ કહેવાય છે, કારણ કે આ એકાદશીના દિવસે કાશી વિશ્વનાથ મંદિર અને વૃંદાવનમાં રંગ અને ગુલાલથી આ એકાદશીના દિવસે હોળી ખેલાય છે. એવું પણ કહેવાય છે કે આ દિવસે હોળીનો ઉત્સવ શરૂ થાય છે. કાશી વિશ્વનાથમાં રંગભરી એકાદશી મનાવવાનું કારણ એ છે કે આજના દિવસે વિવાહ બાદ ભગવાન શ્રી મહાદેવ અને દેવી પાર્વતી પહેલીવાર પોતાના ધામ એવા કાશીમાં આવ્યા હતા, ત્યારે ભક્તોએ આ ઉત્સવ મનાવ્યો હતો રંગ ઉડાવીને. એટલા માટે આજના દિવસે રંગભરી એકાદશી પણ કહેવાય છે. અને મથુરા, વૃંદાવન આદિમાં આજથી હોળીનો ખેલ ખેલવાનું શરૂ થાય છે, એટલા માટે પણ આ એકાદશીને રંગભરી એકાદશી કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.